શોખ અને વ્યવસાય આ બંને એક જ હોય એ જરૂરી નથી. જેમ કે કોઈને સંગીતનો શોખ હોય તો જરૂરી નથી કે એ પ્રોફેશનલ સિંગર હોય, એ માત્ર શોખથી ગાતા હોય, શીખતા હોય કે સાંભળતા હોય, બસ માત્ર શોખ હોય સાંભળવાનો, એને પ્રોફેશન ના બનાવે. કોઈ બહુ મોટો વૈજ્ઞાનિક એ એકચ્યુઅલી પેઇન્ટર પણ હોઈ શકે, પણ એનો મૂળ વ્યવસાય પેઇન્ટિંગ નથી. એ તો પોતાના ફાજલ સમયમાં એને ગમે એવા ચિત્રો દોરે. બહુ ઓછા લોકો એવા હોય જેમનું કામ અને શોખ સરખા હોય. કોઈ લેખક સ્વિમિંગ કરવાનું પસંદ કરતો હોય, કોઈ ટીવી જર્નલિસ્ટ બોડી બિલ્ડિંગ કરતો હોય, કોઈ બ્યુટિશિયન ટ્રેકિંગ કરતી હોય, આ બધા શોખ છે. કોઈ કંપનીનો વાઇસ પ્રેસિડેન્ટ રિલેક્સ થવા માટે ટેનિસ રમે, તો આ શોખ છે, વ્યવસાય નથી. પણ ગઈકાલે મેં મારા વ્યવસાયના ભાગરૂપે ડિસ્કવર કર્યું કે મને કુકિંગનો જબરદસ્ત શોખ છે અને એ મારા પોતાના આનંદ માટે મને ગમતી પ્રવૃત્તિ બની ગઈ છે. એટલે મને જ્યારે પણ સમય મળે ત્યારે મારે રેગ્યુલરલી કુકિંગ કરવું જોઈએ, just for my own joy, એવું મેં ડિસ્કવર કર્યું. ગઈકાલે મેં દિવસ દરમિયાન ટોટલ 7 વાનગીઓ બનાવી અને 7માંથી 5 સારી બનેલી, 2 એવરેજ હતી, પણ મને મજા બહુ પડી. હું માનું છું કે દરેક માણસે જીવનમાં એક હોબી તો કેળવવી જ જોઈએ, એક એવી હોબી જેને એના મૂળ કામ સાથે કોઈ લેવા દેવા ના હોય, પણ આનંદ ખૂબ આવે. પૈસા નહીં, કમાણી નથી કરવાની, શોખમાંથી પૈસા નથી કમાવાના, પણ એમાં નિપુણ થવાનું છે, એમાં પારંગત થવાનું છે, માત્ર નિજાનંદ માટે. એટલે માની લો કે તમને મ્યુઝિક ગમતું હોય, તેને તમારા મૂળ કામ સાથે ભલે કોઈ લેવા દેવા ના હોય, પણ તમે શીખો, બસ શીખ્યા કરો, શીખ્યા કરો, શીખ્યા કરો. એ પ્રોસેસમાં જે આનંદ છે એને મેળવો. ના પ્રસિદ્ધિનો ઈરાદો, ના કમાણીનો, અને એને તમાશાનું સાધન તો બનાવવાનું જ નહીં. એવું નહીં કે તમારો શોખ જે છે એને પછી લોકોની વાહવાહી માટે કન્વર્ટ કરી નાખો તમે, તો તો આખો ગોલ જ બદલાઈ જાય. તો તો પછી તમે પેલી લાઈક લાલસામાં આવી જાઓ કે સતત પછી તમે ઇન્સ્ટાગ્રામ પર કે ફેસબુક પર એના વિડીયોઝ ને ફોટોઝ મૂકો અને પછી તમને એમ થાય કે જો લોકો કેવી તાળી વગાડે. ના ભાઈ ના, શોખ એ માત્ર ને માત્ર તમારા પોતાના સંતોષ માટે છે. એક એવો સંતોષ કે હર્ષ, કંઈક જુદું કર્યું, કંઈક મજા પડે એવું કર્યું, પોતાને ગમે એવું કર્યું, that's it. 7:13 થઈ રહી છે. 16th Feb 2018, Friday morning, Mirchi 98.3 પર હું છું ધ્વનિત તમારી સાથે. Good morning my dear, Mirchi morning.